રાજકોટના ચર્ચિત ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ કેસમાં મોટા સમાચાર. પચીસ જુલાઈ પહેલા એસઆઈટી તરફથી કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરવામાં આવશે. અગ્નિકાંડની દુર્ઘટનાને બે મહિના પૂર્ણ થાય તે પૂર્વે ચાર્જશીટ રજૂ કરાશે. આ કેસમાં અત્યાર સુધી કુલ પંદર આરોપીની ધરપકડ કરાઈ. બસો પચાસ જેટલા લોકોના નિવેદન તેમજ પુરાવા એકત્રિત કરવામાં આવ્યા. એફએસએલ રિપોર્ટ સહિત અન્ય વિભાગોના રિપોર્ટ ચાર્જશીટમાં ઉમેરવામાં આવશે. બસો પચાસ જેટલા વ્યક્તિઓના નિવેદન, પુરાવા એકત્ર કરવામાં આવ્યા છે અને પચીસ જુલાઈ પહેલા એસઆઈટી રિપોર્ટ રજૂ કરશે. અત્યાર સુધી પંદર આરોપીની આ કેસમાં ધરપકડ કરવામાં આવી છે. સત્યાવીસ લોકો આ અગ્નિકાંડમાં બળીને ભડથું થઈ ગયા હતા, ત્યારે ન્યાયની રાહ તેમના પરિવારજનો જોઈ રહ્યા છે. હવે એસઆઈટીના રિપોર્ટ પર નિર્ભર છે તેઓ અને હવે ચાર્જશીટ રજૂ કરવામાં આવશે. અત્યાર સુધી પંદર આરોપીઓ આ કેસમાં પકડાઈ ચૂક્યા છે. બસો પચાસ જેટલા વ્યક્તિઓના નિવેદન લેવામાં આવ્યા, પુરાવા પણ એકત્ર કરવામાં આવ્યા છે.